ગુજરાતમાં સોળ ઓગસ્ટ સુધીની વરસાદની આગાહી. આજે નવસારી, અમરેલી સહિત આ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગ અનુસાર આજે બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અમરેલી, ભાવનગર, ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા એકાદ અઠવાડિયાથી વરસાદનું જોર ઘટ્યું હતું. જો કે આજથી ફરી વરસાદનો માહોલ શરૂ થયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં હળવોથી ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સોળ ઓગસ્ટ સુધીની વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે. જે અનુસાર આજે નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા અને સુરત સહિતની જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર આજે ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ, રાજકોટ, વડોદરા, જૂનાગઢ સહિત અન્ય જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે.